મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું બેઠો છું એ કરેણીથી મેસવાણ જતો રોડ છે અને આ રોડ ઉપર પાંચસો મીટરના અંતરે એક પાટિયું આવે છે. અહીં તમે પાછળ જોઈ શકો છો ખોડિયાર મંદિર. તો આજે આપણે આ ખોડિયાર મંદિરના દર્શન કરીશું અને જાણીશું આ જગ્યાના ઇતિહાસ વિશે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ જે સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. મિત્રો, કરેણીની પાવન અને પવિત્ર ભૂમિ પર સોનલમાના બેસણા છે, એ જ જગ્યાએ માં ખોડિયારના પણ બેસણા છે. ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું એક નાનું પરંતુ અતિ પવિત્ર ગામ એટલે કરેણી. મિત્રો, માણેકવાડા ગામના વતની ચારણ ભીખુ બાપુના નામે ઓળખાતા આ ભક્ત પુરુષે કરેણી ગામને પોતાની કર્મભૂમિ બનાવી અને રહે છે. પોતાનું નાનું એવું કુટુંબ, જેમાં પતિ પત્ની અને તેમના બે દીકરા સાથેનો પરિવાર. ખોડિયાર માના અખંડ ભક્ત ચારણ ભીખુ બાપુ. ભીખુ બાપુ નાનપણથી જ ધાર્મિક સ્વભાવના હતા. પરમાત્મા પ્રત્યે અઢળક શ્રદ્ધા અને ખોડિયાર માતાની અનંત ભક્તિ એના જીવનનો આધાર બની ગઈ હતી. સમય જતાં ભીખુ બાપુ ફોરેસ્ટ વિભાગમાં નોકરી મેળવે છે. નોકરી દરમિયાન અવારનવાર કરણી ગામની સારણ નદીના કાંઠે એને આવવાનું થતું. ત્યારે તેને ખબર પડી કે આ સારણ નદીમાં ખોડિયાર માતાજીના બેસણા છે. આ સમય દરમિયાન સોનલ માતાજી અહીં ખોડિયાર માની સેવા પૂજા કરવા આવતા. સોનલમાં વિચારતા કે હું ક્યાં સુધી ખોડિયાર માતાજીની સેવા કરીશ, જીવનનો કોઈ ભરોસો નથી. એટલે માતાજી કોઈ સાધુ પુરુષની શોધ કરી રહ્યા હતા, કોઈ સાધુ અહીં આવે અને ખોડિયાર માની સેવા પૂજા કરે. પણ કોણ જાણે કોની પ્રેરણા થઈ અને ફોરેસ્ટર ભીખુ બાપુને આ જગ્યા પર ખેંચાણ થયું અને તેની વિચારધારા બદલાઈ ગઈ. માતાજીની કૃપાથી ભીખુ બાપુની અંતર આત્મા જાગૃત થઈ અને ખોડિયાર માતાજીનો જાણે સંકેત મળ્યો હોય ને એમ માતાજીએ કહ્યું, ભીખુ, આ નદીમાંથી મારી મૂર્તિને બહાર કાઢી અને નદીના કાંઠે મારી સ્થાપના કરી અને મારું મંદિર બનાવી અને સેવા પૂજા કરજે. ભીખુ બાપુએ નદીના કિનારે નાનું પરંતુ અત્યંત પવિત્ર મંદિર બનાવ્યું. ખોડિયાર માતાની સ્થાપના કરી ત્યાં દીવો પ્રગટાવ્યો અને કહ્યું, માતા, આ જગ્યા તમારું ધામ બની રહે. જે કોઈ અહીં ભક્તિથી આવશે તેના બધા દુઃખ દૂર થાય. અને ખરેખર આ સ્થાન બાદમાં એટલું જ પ્રભાવશાળી બન્યું કે દૂર દૂરથી લોકો અહીં દર્શન માટે આવવા લાગ્યા.
અને સમય જતાં આ ધામની પવિત્રતા વધતી ગઈ. શરૂઆતના દિવસોમાં ભીખુ બાપુ કાવડ લઈ અને કરણી ગામમાં રામ રોટી લેવા ઘરે ઘરે જતા. લોકો તેમને ભાવથી લોટ અને રોટી આપતા. કાવડવાળા બાપુ તરીકેની એમની છાપ હતી. આ રામ રોટી બેજાન જીવોને ખવડાવતા. પોતાની પત્ની અને બાળકોને કેશોદ મુકામે મૂકી અને ભીખુ બાપુ જીવ્યા ત્યાં સુધી ખોડિયાર માની ભક્તિ કરી અને આ જ જગ્યા ઉપર પોતાનો દેહ પણ છોડ્યો. ભીખુ બાપુના ગયા પછી માતાજીની સેવા પૂજા તેમના પુત્ર સંજયભાઈ ગઢવી કરી રહ્યા છે. આજે તો અહીં મોટું મંદિર બની ગયું છે. સંજયદાન ગઢવીમાં પોતાના પિતાનો વારસો ઉતરી આવ્યો છે. ખૂબ જ ભક્તિભાવથી માતાજીની ભક્તિમાં લીન થઈ જાય છે. એક દિવસ એવું બને છે કે સંજયદાન ગઢવીને આવડ માતાજી સપનામાં આવે છે અને કહે છે કે હું તારી ભક્તિભાવથી પ્રસન્ન છું. મંદિરની બાજુમાં આવેલા વડલાની નીચે મારી સ્થાપના કરી અને કાયમ સેવા પૂજા કરજે. આ ઘટના બાદ સંજયદાને વડલાના થડમાં ખોદકામ કરતા માતાજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થાય છે અને ત્યાં વડલાના થડમાં માતાજીની સ્થાપના કરે છે. આવી રીતે બબે માતાજીના બેસણા આ પવિત્ર જગ્યામાં છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે સોનલ માતાજીના પશુઓ, ગાયો અને ભેંસો પણ આ જગ્યા પર ચરવા આવતી. સોનલ માતાજી ઘણી વખત અહીં આવેલા વડલાના ઝાડ નીચે બેસી અને ભક્તિમાં લીન રહેતા. તે વડલાનું ઝાડ આજે પણ જીવંત સાક્ષી છે ભીખુ બાપુની ખોડિયાર ભક્તિનું. આ પવિત્ર થાનેથી અનેક ભક્તોને ચમત્કારી અનુભવો થયા છે. કોઈના રોગ દૂર થયા છે, કોઈને મનની શાંતિ મળી છે, તો કોઈને જીવનનો સાચો માર્ગ મળી ગયો છે. ખોડિયાર માતાજીનું આ ધામ કરણી ગામનું ગૌરવ છે અને ભીખુ બાપુનો ત્યાગ, ભક્તિ અને સમર્પણ આજે દરેક ભક્તના હૃદયમાં પ્રેરણારૂપ બની અને જીવંત છે. હાલનું જે મંદિર છે માતૃશ્રી વલુબેન માવાભાઈ બકોત્રાના સ્મરણાર્થે શ્રી કરશનભાઈ માવાભાઈ બકોત્રાએ બંધાવી આપેલ છે. કરશનભાઈ બકોત્રાને માતાજીના અનેક પરચા મળ્યા છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન અહીં માતાજીની વિશેષ સેવા પૂજા થાય છે. ખોડિયાર જયંતિના દિવસે બે દિવસનો લોકમેળો પણ ભરાય છે. ઉપરાંત માતાજીના માંડવાનો પણ કાર્યક્રમ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે અને બીજા પણ અનેક ઉત્સવો અહીં ઉજવાય છે. જય ખોડિયારમાં, જય ભીખુ બાપુ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દેજો. રસિક ફળદુના સૌને જય માતાજી. મળીએ છીએ એક નવી જગ્યાના ઇતિહાસ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.